દીકરીને જ્યારે સાસરે વળાવતા હોય અને બાપ અને દીકરીનો પ્રેમ કેવો હોય, એ કાલે જે બોલતી કાલી ઈ હમજુ થઈ સાસરે હાલી, લાગી જેના હાથમાં લાલી, ઈ બેટી બાપ બાપને વાલી, ઈ ભાઈ કાજે આખા ગામને ભાંડે અને માતાનો ખાતી માર, ભાઈ કાજે આખા એ ગામને ભાંડે અને માતાનો ખાતી માર. એ વીર ખમા કઈને વાલ વરહાવે, વીર ખમા ખમા,
અરે અરે.
આજ વીર ખમા કઈને વાલ વરહાવે, આજ એવડો જીવ છે ઉદાર, એ તાળીબ કે હાલી, ઈ બેટી બાપ બાપને વાલી.
500 રૂપિયા ગોખરવાળા નવઘણભાઈ તરફથી. બોલો રામદેવજી મહારાજની જય. 2500 રૂપિયા રામ ભરોસે, 2500 રૂપિયા રામ ભરોસે.
અને ઈ ચાર ચોરીના થંભે ચડી જાય.
કિશનભાઈ રઘુનાથભાઈ 200 રૂપિયા. બોલો રામદેવજી મહારાજની જય.
અને એદી બાપની આંખમાં આંસુ હોય અને બાપ પોતે વિચારતો હોય ત્યારે કેવું વિચારે? ઈ ઢીંગલા લઈને, ઈ ઢીંગલા લઈને દોડતી તીએ આજ ઊભી અણડોળ ઢીંગલા લઈને એ દોડતી તી આજ ઊભી અણડોળ. એ માંડવે આવી મોન બની જો, માંડવે આવીન મોન બની જો, વેણ ન બોલે બોલ ઠાકરની વાત યા ઢાલી, બેટી બાપ બાપને વાલી. કાલે જે બોલતી કાલી, ઠાકરની વાત યા ઠાલી. આહા, વાહ સાઉન્ડ વાહ, સાઉન્ડ વાહ, સાઉન્ડ વાહ. આ મોરબી ઠાકર મુને મેલમાં ઠેલી, તું છો એ કોલનો બેલી. એ ઠાકર મુને મેલમાં ઠેલી, તું છો એ કોલનો બેલી.